પોલીસ પકડી લે જો હિન્દુ છો કે પાકિસ્તાની છો બેસણામાં માં આવેલા માણસો ધરપકડો થઈ હિન્દુ પરંપરામાં બેસણો એટલે આપણી સંસ્કૃતિ છે આપણો આપણો રિવાજ છે કેવી રીતે પોલીસ પકડી તમે તમે શબ્દ શબ્દ બોલો આ જમાઈ મુકેશભાઈ જમાઈ નવનિક સોલંકી નવનીત સોલંકી ખરખરો કરવા આવ્યા એને પોલીસે જેલમાં પૂરી દીધા અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપણા હંગાનું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવે એને પોલીસે જેલમાં પૂછ્યું તમે સાહેબ હિન્દુ છો મને એમ કહેવાય આપણામાં ખરખરો હોય કે ન હોય ખરખરામાં પોલીસ પકડી જાય તમે વાજબી માનો છો તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો કે તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટનો આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે વિછિયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદારે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો સાત લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો જે તમે એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે પોલીસની એફઆઈઆર મેં વાંચી એમાં પોલીસ એવું લખ્યું છે કે પીઆઈ ટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે એને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે એને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો જીઆરડી મુકેશ છે પીઠમાં વાગ્યો આ પોલીસના શબ્દો આ તમામ લોકોને પગમાં હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે માળા મરી જાય જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે કોઈને જાનથી મારવો ક્યાં મારવું પડે પગમાં મારવું પડે માથા મારવું પડે અને પથ્થર મારવો પડે ધોકો મારવો પડે આટલી હદે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી કા તમામ પોલીસ એફઆઈઆરમાં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને ત્રણસો હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગત માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને ત્રણસો સાત નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માંગવા જવાનું

પરમિશન થી લાઠી જયારે કોઈ ઘટના કાયદાની વાત કરું છું કે કોઈ ટોળું વિખેરાઈ જવાની સૂચના આપવા પછી પણ ન વિખેરાય અને પોલીસને બળ પ્રયોગ કરવાની જરૂર પડે ત્યારે

તમારી જવાબદારી સુવો મોટો કોગ્નિશન્સ લેવાની છે અને પોલીસે જે દમન કર્યું છે એની પર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે. ચેતન કર્યું નથી. પોલીસે નિર્દોષ લોકોને ગાડીઓ તોડી નાખી. ગાડીઓએ કયો ગુનો કર્યો? સીસીટીવી દેખાય છે આમ ડંડા મારી મારીને તોડી નાખે છે. તો એ વ્યાજબી છે તમે કયો મને વ્યાજબી છે? વ્યાજબી છે. બરાબર છે પણ હવે જે થાય સમય સંજોગો અરે સમય સંજોગ તો શું માથું બતા આજે મને ઉસ્કે આવી જાય હું એ ટેબલ ઉપર હાથ પછી કાટ તોડ નાખું તો યાજબી છે? તમે એને વ્યાજબી માનશો તો હું તોડી નાખું કાચ તો પોલીસે દાડી શું કામ તોડી નાખી સમય સંજોગ તો કાયદાનું પાલન પોલીસ નહીં કરે કોણ કરશે અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું તમારે આનું લેખિતમાં કાર્યવાહી કરવી પડશે હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ આવું કહી દઉં છું પોલીસ ભલે કોચીભાઈ નો હાથો બને તમારે જવાબ આપવા પડશે ચાર વાગે મનુભાઈ કેટલા વાગે પાંચ વાગ્યા આસપાસ ગંભીર વાત છે સાહેબ પાંચ વાગ્યા આસપાસ પોલીસની ની એફઆઈઆર પ્રમાણે સાત થી આઠ હજાર લોકોનું ટોળું ભેગું થયું પ્રમાણે એટલે માની લઈએ કે હતા માણસો કેટલી વારમાં ભેગા થઈ શકે એક મિનિટમાં દસ મિનિટમાં એક કલાકમાં આવડી મોટી પોલીસ આઈબી તંત્ર શું કરતું હતું એમને ખબર પડી આઈબી ને કે વિછીયા માં આઠ હજાર લોકો આવવાના છે નાકાબંધી કેમ ન કરી પહેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસમો આવ્યો દોઢસો વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું હતું અને વિચે આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે તો પોલીસે શું કામ ભેગા થવા દીધા માણસો ભેગા કલાક લાગે કોઈ ગામડેથી આવે કોઈ અહીંથી આવે કોઈ બજારમાંથી આવે કોઈ કારખાનેથી આવે પોલીસે ઈરાદાપૂર્વક ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડર ની વ્યવસ્થા બગડેલી કોશિશ કરી છે છતાં મામલતદાર ચૂપ છે છતાંય એ તમને પગલા નથી લીધા પોલીસે આઠ હજાર લોકો ભેગા કેવી રીતે થવા દીધા નાકાબંધી કેમ નો કરી એડવાન્સમાં ગામડે બીજી બારની પોલીસ બોલે રોકી લેવા જોઈતા હતા બધાને અને પ્રી એનાઉન્સમેન્ટ કરવાનું હતું કે ભાઈ કોઈ ભેગા થશો નહીં કોઈ ભેગા થશો નહીં પોલીસની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગર થી કોઈ બધા ગેરકાનૂની બાહરી આપી કે અમે સરઘસ કાઢશું આવી બાહરી કયા આધારે આપી પોલીસે પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને નહીં તો પોલીસ ના મનની વાત જનતાને કેવી રીતે ખબર પડી ગઈ અચાનક આઠ હજાર લોકો ક્યાંથી આવી ગયા આઠ હજાર લોકોને એડવાન્સમાં પોલીસ ના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને અમે સરઘસ કાઢશું એટલે જ તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછશે ત્યાં જવાનું અને બધા ભાજપના બની બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં હું વકીલ તરીકે કહેવા આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યું હશે હું એનું આખું પ્રકરણ વાંચીને અત્યારે તમારે અમે વાત કરું છું તમારી પાસે પાવર છે એનો ઉપયોગ કરો

વિતેશ પટેલ અરરિયા એ એની ઓફિસમાં બેઠા છે સીસીટીવી ચાલુ છે એને આ ઘટના સાથે કંઈ લેવા દેવા નથી એની જ્ઞાતિ પટેલ છે આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો તો સ્વાભાવિક એમ સમજી શકાય કે અન્ય સમાજનો વ્યક્તિ આક્રોશમાં ન હોય એને પોલીસે પકડીને જેલમાં પૂરી દીધો જે એની દુકાનમાં બેઠો છે ને મામલતદાર શું કરશે તમાશો જોશું સાહેબ આપણે તમે ક્યારે પરમિશન આપી અને મને આઉટવર્ડ નંબર આઉટવર્ડ નું પાનું અને લેખિત પરમિશનની વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઊભા રાખીશ આ હું તમને કહેતો જ જાઉં છું પોલીસને જેનો હાથો બનવું એને અહીંયા અમે રાજકીય રીતે જોઈ લઈશું વગર પરમિશન અને લાઠીચાર્જ કેવી રીતે થયો તમારો આઉટવર્ડ નંબર પોલીસનો ઇનવર્ટ નંબર વાયરલેસ કોમ્યુનિકેશનની ડિટેલ હું તો માગું છું તમારે મને દેવાની છે ને મારા નામજોક માગું છું હા આટલી હદે ગરીબ માણસો પર અન્યાય કરવાનો આપણે એટલા માટે ખુરશીમાં બેઠા છીએ આપણે જ ન ભણ્યા હોત ને નાના માણસ હોત આપણા બાપ મજૂરી કરતા બે ધોકા લોકતંત્ર ને આપણે કઈક સારું કામ કરશું આપણી પાસે અપેક્ષા છે આપણે ન ભણ્યા હોત તો કોની પાસે અપેક્ષા રાખે તો મામલતદાર પાસે અપેક્ષા છે કે સમાજનું ધાંભલ છે તમે તો કોઈ સુવો મોટો કોકની નથી લીધું તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનો ના મહેસૂલ અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગ ની ફરિયાદ આપવી જોઈએ સુઓ મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું છે ઘનશ્યામભાઈ ગયું અને હવે પાછા મામલત કલેક્ટરના માણસો પોલીસના માણસો દમદાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ની કાર્યવાહી નહીં થાય સરકારી જમીનના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ ર્રેરિયાળીમાં જમીન ખાલી કરવાનું કેમ જેસીબી લઈને નથી જાતા તો લેન્ડ રેબિંગ થયું છે સરકારી જમીન છે તમે મામલતદાર છો મહેસૂલી અધિકારી તમારી ફરજ છે ઘનશ્યામભાઈ તો આલો હવે આ દુનિયામાં નથી તમે તો છો ને તો લેન્ડ રેબિંગની કાર્યવાહી રિપોર્ટ કોણ આપશે

આ લેન્ડ લેન્ડ ગ્રેબિંગ પેલા તો ઘનશ્યામભાઈ ઉપર થઈ હતી ઘનશ્યામભાઈ ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ એ અરસામાં તરત જ લગભગ હું માનું છું ત્યાં સુધીમાં એક મહિનામાં તો કાર્ય પૂરું કરી દીધું હતું ઘનશ્યામભાઈ અને આ ત્રેવીસ બે હજાર બાવીસ ત્રેવીસ લેન્ડ ગ્રેબિંગ હામી કરવામાં આવી તો ઘનશ્યામભાઈ નું મર્ડર થયું તો આના જવાબદાર કોણ સરકારી માણસો

પોલીસે વગર પરમિશન ઓથોરાઇઝ પરમિશન વગર લાઠીચાર્જ કર્યો છે જે કાંઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મને લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહિતરી આપો તમારે લેખિત આપી દો આ રહી લેખિત રજૂઆત લ્યો વાંચી લે બાકીની હું આરટીઆઈ આપું છું